amreli જિલ્લાના સૌથી વિકસિત એવા રાજુલા નજીક આવેલી એક પ્રખ્યાત Cement કંપનીમાં પર્યાવરણના મુદ્દે યોજાયેલી લોક સુનાવણીની બેઠક તોફાની બની રહી હતી. છેલ્લા વીસેક વર્ષથી અહીં ધમધમતી Cement Factory ના કારણે પર્યાવરણને કારણે થયેલા ભારોભાર નુકસાનના મુદ્દે પર્યાવરણ પ્રેમીઓ તેમજ સ્થાનિક ગ્રામજનો અને કંપની સામસામે આવી જતા એક તબક્કે પોલીસ બોલાવવી પડી હતી.
amreli જિલ્લાના દરિયાકાંઠે આવેલી એક પ્રખ્યાત Cement કંપનીને વિસ્તારવા માટે યોજાયેલ લોક સુનાવણી બેઠક એક તબક્કે તોફાની બની હતી. છેલ્લા વીસેક વર્ષથી અહીં ધમધમતી કંપની દ્વારા પર્યાવરણનું નિકંદન નીકળી ગયું હોવાના આક્ષેપ સાથે પર્યાવરણ પ્રેમીઓ દ્વારા તડાપીટ બોલાવવામાં આવી હતી. તો બીજી તરફ સ્થાનિક ખેડૂતોને પણ પોતાની જમીનોનું પૂરતું વળતર ન મળ્યું હોવાના ગંભીર આક્ષેપો થયા હતા.
અને આ ગીરની બોર્ડરને ફરતે આજે સિંહ છે ને આ બાજુ પણ આવે છે. હમણાં કોઈ એવું કીધું કે ભાઈ સિંહ ને દીપડા તો ક્યારેક આવીને વ્યા જાય છે, એવું નથી. bruhad ગીરની જે આખી રચના છે ને એની અંદર તમે છેલ્લે હમણાં જોઈ લો કે સિંહોએ આ વિસ્તારમાં કેટલા મારણ કર્યા છે ને કાયમી વસવાટ કેટલો કર્યો છે ને કેટલા સિંહ રહે છે. હું તમને આંકડા સાથે આપું, એકસો ને સાત સિંહનો વસવાટ છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ચોપડે આ બધું નોંધાયેલું છે. ગયા વર્ષે માઇન્સની અંદર એક દીપડો મરી ગયો, સમાચારોમાં બધા એમાં આવ્યું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અત્યારે તપાસ કરે છે, છતાં આ લોકો એમ કહે છે કે અહીંયા તો ક્યારેક આવીને વયા જાય છે.
આજે જાફરાબાદની અને રાજુલા વચ્ચેની જે UltraTech Cement કંપની છે એમની અંદર એક પબ્લિક હિયરિંગ આજે રાખવામાં આવેલું, જે એક્સપેન્શન કરવાનું છે એને માઇનિંગ અને એના પેલા માટેનું. હવે લોકો આજે એ પ્રશ્ન કરી રહ્યા છે કે જાફરાબાદ રાજુલાના ડેવલપની વાત તો બરાબર છે, પરંતુ આજે જાફરાબાદ અને રાજુલા વચ્ચેના લોકોને જે સ્થાનિક ખેડૂતો છે એ ખેડૂતોને દીધેલા વચનોનું જો પાલન થાય તો ખરેખર આ સાચું ખરેખર પબ્લિક હિયરિંગ ફલીભૂત થયું ગણાય.
Cement કંપનીની આસપાસ આવેલા kovaya, રામપરા, વાંઢ, બાબરકોટ જેવા અનેક ગામના રહેવાસીઓ દ્વારા કંપનીની વિરુદ્ધ જોરદાર રજૂઆત કરી હતી. ત્યારે સામે પક્ષે કંપની દ્વારા આ તમામ પ્રાણ પ્રશ્નોને ગોળ ગોળ જવાબ આપી ટાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે આ લોક સુનાવણીમાં હાજર રહેલ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીએ સબ સલામતનું ગાણું ગાયું હતું.
આ લોક સુનાવણીમાં લોકોની રજૂઆતો, લેખિત, મૌખિક તમામ રજૂઆતો અમારે ભેગી કરી અને એની મિનિટ્સ બનાવી અને ભારત સરકારના વન અને પર્યાવરણ મંત્રાલયને મોકલવાની હોય છે. એટલે આમાં જે લોકોનો જે અવાજ છે, રાઇટ ટુ રિપ્રેઝન્ટ, એ આપણા આજે ભારત સરકારનું નોટિફિકેશન છે એના મારફતે કે કોઈ બી નવો ઉદ્યોગ આવતો હોય તો એમાં લોકો પોતાનો અવાજ રજૂ કરી શકે, પોતાના પ્રશ્નોને વાચા આપી શકે અને એના માટે થઈને આ લોક સુનાવણીનું આયોજન કરવામાં આવેલું.
amreli જિલ્લાનો સમુદ્ર કિનારો જેટ ગતિએ વિકાસ કરી રહ્યો છે. અનેક મહાકાય કંપનીઓ અહીં આવી રહી છે. તે amreli જિલ્લા માટે ગૌરવની બાબત છે, પરંતુ કંપની દ્વારા માત્ર પોતાના ફાયદા માટે પર્યાવરણનું નિકંદન નીકળી રહ્યું છે તે ખૂબ જ ગંભીર સમસ્યા હોવાનો સૂર સ્થાનિક લોકોમાં ઉઠવા પામ્યો છે. Raju Gadhiya, Gujarat news, Amreli.